અલ્યા તારે આખો દાડો ચારા વાળી વાળી થાકી રહ્યો છું. હવે આટલે ઘડી હવે ઊંઘવું એમ ઊંઘવું પડશે. હવે થાકી રહ્યો, હવે કરવું જ છું મારે. હવે આ પથારી નહીં કરવી ચાલશે ને. આ દે.
નજર મિલાઈ તુના નશીલી દાડી બિલાઈ.
પાછું પેલનથી આ ના પડે હોય હગન ઘેર છે ને પથરા મેલેલા એ પડતો તું છું મારો છે. અલે હગન ઘર છે કે શું છે? કોઈ પથરા જ કયો મેલવાના આવે છે? આ કેવો ઊંઘ્યો છે કે હગો મારો છે? ઉઈ!
એટલે શું છે મારો છે?
બંકો આયો બંકો.
હા,
હગા તમારા ઘેર બંકો આયો બંકો.
આવો. અલ્યા તારું મારો ઓળશે ફૂલ થઈને આયા. મારે હવે શું કરવું? કોક કોક કરવું પડશે મારે હવે. કડવાજીને ફોન કરવા દે.
હગા રોટલા કઈ કે ખાવું ભૂખ લાગી છે.
હલો, અલ્યા કડવાજી બોલ્યા?
હલો. હા,
અલ્યા અમારા ઘેર મહેમાન આયા હતા, હાજરી તો આવો ને હમણાં.
આ આવું હડો.
હા, હટાવજો.
હારું.
હલો.
ભમરજીએ કેમ ફોન કરે કે મહેમાન આયા કે હટાવજો. કળવા ભાઈ, હવે જાવું પડશે મારે. કોણ મહેમાન આવ્યું છે? એટલે એકલો શું જાઉં? મુલા પણ નાથુજીને અંગાત લઈને જઉં નહીં. નાથુજીને અંગાત લેતા જુદો. એટલે નાથુજી તો બેઠા કે મારા બેટા?
ઓય જા ભાઈ.
એટલે મને કેમ તમે જાલો ભાઈ કહો છો?
લે નોમ તમારું શું છે? મને વેરે જાય.
કળવો ભાઈ, કળવો ભાઈ,
ઓય, તમારું નામ બદલાઈ જાય છે, શું ઘડીએ ને ઘડીએ?
કળવો. હડો, આપણે પેલા ઘેર જઈને આવો. હડો. આ હડો, પેલા ભમરજી ઘેર જઈને આવો. રાઈ કે કોક મહેમાન આયા છે કે ઘેર મહેમાન આવી એમ ઘેર. એ મને ફોન કર્યો તો કે એ ભમરજી વાળા ઘરે પેલું સંસાઈ ગયું, લાવી ગયું.
કોતર કઈ રીતે આવી?
આ ઘર જબર કરી. વાહ, ઘેર તો નહીં.
લ્યા તારે ક્યાં આવશે કડવોજી ને? મારું બેટું વાને કોક વળતા.
ચેમ ફોન કર્યો તો?
હા, દેખોજી તમે આયા?
કેમ ફોન કર્યો તો? હા ભમરજી,
હવે આ આપણે એવું છે, આ મહેમાન મહેમાન આયા, રમ રમ કરો.
આવો. આ નાથુજીને અંગાત લેતા આયા. આવો. બબરા મહેમાન.
અરે એ તો પીના આપતે રે પીના આવે.
હા, એ આવા શું લે રાખે છે તાર?
હા તો મન તો મહેમાન.
આવા મહેમાન હોય? હવે આ મહેમાન ઊંઘ્યા છે, આ મહેમાનને ગોદરું પાથરે ઊંઘાડો ને હળો તમે મારા ઘેર.
હા આરડો અડો
આ મહેમાનને ગોદરું પાથરે ઊંઘાડો નહીં,
કોઈ નહીં પાછળ દારૂ પીને આવી છે. મહેમાન
શોખ પડી ગયો.
પૂજા છે મહેમાન, હું તો આ ખેતરમાં પાણી વાળો છું હો.
હમ હારું.
આરડો
આ બૂટ તો કાઢવા તો
એટલે હો કાઢે ના કાઢે તમારે શું?
ગાતું
હા એટલું બધા શું કરો હે? આટલે કે અમર તને મેં તને મેં કાંઈ લે હા અમરને મેં કાંઈ તને મેં કાંઈ અરે
અર
એટલે મહેમાન પાછા
સ્ટાર્ટ.
હાલો ને નાથુજી, તમે હવે જઈને પૂછો રા.
યાર પડવા એ તારે હવે તો નહીં જો.
હા પણ હોય તો એક જ મોસો છે.
ગોદરું આપણો એ ભેળા ગોદરું પાથરું ચાલશે.
એવું છે આપણે તારે છે ગોદરે શું કરવાનું? હાશ
એટલે કળવોજી હતા કે ભમરજી હતું? મારા સગા નામે મન નહીં આવે. મારે હવે ગોતવા જવું પડે ને હોય હવે ઠગ ઠગ એકલા મૂક્યો. મારા અંધારામાં કોઈ દેખાતું નહીં. આ કોકરા બોકરા બધું વસ્તુ લાઈન નાખી છે, પછી દેખાયો છે. આ ભમરા ગાય બંધેલી છે, ભમરો હોય તો પછી મારો હગો. હું આમ જ કોઈ દેતવાય વાયેલું નહીં કયો કણ હોય કઈ છે પાણીએ નાખવા આવ્યા છે કે મારા ઓરવું છે. આમાં જે ધૂળ ઓરવાય હવે કોઈ થાય એવું છે નહીં, કોઈ દેતવાય નહીં. ખોટા ઉજાગરા કરે છે. એક તો હોય મારો જે ભમરો છે દેખાતો નહીં. મારે કોની લાઈન ના છે પણ હીરો છે દેખાતો નહીં. મારો જે ભમરો જોઈએ મન તો જવા દે ઘેર, હું તો પડી રહે જરા વાત ભમરાની તો. માં મારા આઢું મન જુઠ્ઠું બોલાવી દે નાથું ગઈ ઘેર જતા એલા હી બે હવા મારે એ જવું પડશે.
સ્ટાર્ટ.
નાથાન ઘર તો આવી ગયો. ઈ નાથો છે.
લ્યા પેલા રોયા છે.
નાથા, તું કેમ ઓય બેઠો?
હા, તો હું શું કરું તો કો?
તારા મોસા નહીં ખબર રાખ્યું
મોટા ઘરમાં પડે પણ હું કીધું બેઠો હોય જે પેલા કેવા કેવા
ભમરજી
મજી ઓમ દાદા હતા ઓને
મને કેમ ના લાગતા હતા?
ના. હવે લ્યા ઓને શું કરું?
અરે હમણાં મને મારશે ને તો હમણાં જૂઠું બોલવા દે. એટલે ઓમ દાદો ઓય
અંદર જતા તો હું એ તને એમ જઉં છું.
જો હવે પડો ના ચા આપકો ના.
મન દુખું બોલ્યો કળવાન ઘેર જ આવ્યા છે, એ દાવ પડશે મારે. મારું જો અક્કાનું ઘર છે, કળવાનું છે કેમ કમાડે કળવા છે મારો છે કળો કળવો મારે કમજોર નહીં હો. મારો ઊંઝો આ કળવો ઊંઝો ને ભમરો કોઈ કુંડ કુંડો આવી ગયો. મારો કળવો ભમરો બે ક્યાં ઊંઘ્યા? ઉઠ ઉઠ ઉઠ
એટલે મારો કયો આવે લે? એટલે તારે હવે અરે મારે જોઈ જોઈ ચીડે ચીડાવે, મારે ઓને કોક કરવું પડશે.
ઉઠ.
તું કેમ કોઈ ખબર ઊભો રહેતું નહીં લે?
એ આ તો ના.
કેમ કોઈ ખબર ઊભો રહેતું નહીં? શીખર મારું શું કે છે એમ શીખે? હું હમણાં ના આવું કરતા હોય તો હું આતો તારે તને ઊભા લે.
આ આ
હા, હું આતો તારે તું ઊંઘવા ભૂરાઈ જાય.
એ એ ગોથા લે.
હું આતો તારે તને ઊંઘવા.
તારા બાપનો મોસ નહીં હોય.
હા, તું જેમ ઊંઘવા રે હગા હગા બોરાય.
એટલે તને મેળવા આવો.
તું જેમ કરે હે હે ગા મારો ઊંચો જોઈ દઈએ મારે મારે હેડે દી આને ગટાડ જા
આ તારો હગો છે છીએ કાળિયો કૂતરો છે.
ઘર વાગી બરો તમાર
આ ભમરાના ભાઈ.
ચાલા
ચલો ઊભો કર
ઉઠા.
ભમરા ગાયકો ગતે. અરે ઊભો કરો બાબા,
લે દેખે બેઠ છે ક્યુ
ઓલે પાછી ઉપર લઈ ગયો હેડે તમે.
તમારું ભલું થશે.
એટલે નાથુજી,
આ પાછી ઉપર લઈ ગયો હેડે તમે.
આ રે ના શીખે ચોરી આય આય આ કાળિયો ટપ ટપ કે છે મારા સૌ આટલા
આ દારૂડિયું ઉતરે.
અરે ભમરા હવે ઊભો કર.
પકડજે પેલા બે પકડી આવવાના ઓલા નાખતા પેલું
પકડજો નાખું ગયા
આ
કાઢે.
કાગનો.
તારો બાદ હવે ઊભો કર.
ઉભા રહો.
ઇસકા વાકણ ઇસકા ગુંજી.
ઇસકા નહીં કરે નાસી આવ પેલું કાઢે.
એ ભમરા, તારું હારું થાય.
યાર ના કે એમ કહો યાર મારો બેટો ઉપર તો નહીં. ઉભો લે. નહીં ઉપાડો, ઉભો કરો. ઉભો લે.
એ ભમરા ઊભો કર.
હા, મોના વાદન ઓના વાદન મારું ભાગલું નીકળી જાય છે.
ઉભો લે.
મેરે હાથ
પકડાય છે એટલે હમારો
થાય. એ
પાડો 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 તો
મારા હોશિયાર અરે મારા વડે હમાની બે કોણ મારે આને કોક કરવું પડશે. એટલે ઓમ હે
મેલતા
મારો ટક્કામાં જાવ નહીં.
ઉતળો હવે ઉતળો ખાટલા નાખો હોય.
ચડજે તું અહીંથી ચડજે.
તું આખો દાડો લોહી પી ગયું મારું, લોહી પી ગયું.
એ તારા બાપ, હવે રવા દે, રવા દે, હવે નહીં પીવે, નહીં પીવે, હવે રવા દે.
આ બંકો બીજા વગર વળી રહ્યા તો એ વળી.
લે, તું બંકો.
રવા દે. ઈ તો પી ગયેલો છે ને, હવારે મારજો તારે દારૂ ઉતરે એટલે.
ચિરાઈ. બોલો ગયો, બોલો ગયો.
હવારે ઉતરે એટલે મારજો.
મારો મારો તમને સોળ બે ત્રણ જો.
ભાઈ તું તું કઈ
આ વાને છોડીએ બે ત્રણ દિવસ લાફાને.
હમ.
કઈ વાસા ગોતે ના આવે ને તારા આકડે ના બધા છોડીએ ને આ થોડું થોડું ઉતરે, બધા ઉતરી જાય. આ તું જવા પેલું મને ખાય નહીં, મને છે પાઉ એ કહું પાઉ તે પાટો વાળા એક કરાવ લડે આપણે તે હેરાન કે ચીરા ને તારી વાત છે જોવા.
હેડો હેડો
હડો હું તો હડો હું તો.
દારૂડિયા જેવો
હેડો ભમરા, હવે હુઈ જાઓ.
ભમરા ઊંઘી ચોક બેન ટળકી મરકી.
મરકી પર દારૂડિયા મરકી.
આ તમારા હગો છે કે કાળિયો ભૂ છે?
શી કઈ માર મને હોતું છે.
લે કળવા દાખલી.
ચિયા ઘરે તો હુઈ છે કે?
અરે કળવા.
કાળિયા મર.
બસ.